નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં જોઈશું પીએમ કિસાન યોજના અંતર્ગત. તો મિત્રો, ચાલો જોઈએ તો કે પીએમ કિસાન યોજના હપ્તા માટે આધાર સિડિંગ એટલે કે ડીબીટી એનેબલ ફરજિયાત થઈ ગઈ છે મિત્રો. તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા બેંક ખાતાનું આધાર સિડિંગ એટલે કે ડીબીટી એનેબલ કરાવવું ફરજિયાત કરવામાં આવી છે મિત્રો. ગુજરાતના જે ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાની આ કાર્યવાહી પૂર્ણ કરવી પડશે મિત્રો. જે ખેડૂત લાભાર્થીઓએ બેંક ખાતામાં આધાર સિડિંગ ડીબીટી એનેબલ કરાવી ન હોય તેમનો અઢારમો હપ્તો જમા થશે નહીં તેમ ખેતી નિયામકે જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે ખેડૂત લાભાર્થીઓએ લાભાન્વિત બેંક ખાતામાં આધાર સિડિંગ ડીબીટી એનેબલ કરાવવા માટે બેંકમાં આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી આધાર સિડિંગ અને ડીબીટી એનેબલ કરાવી લેવાનું રહેશે. આ ઉપરાંત આધાર સિડિંગ કરાવેલ બેંક ખાતામાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે ડીબીટી એટલે ડીબીટી એનેબલ કરાવવા માટેનું ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ બાહેધરી આપી ડીબીટી એનેબલ ફરજિયાત કરવાનું રહેશે. આ પ્રક્રિયા સિવાય લાભાર્થી ગામની અથવા નજીકની પોસ્ટ ઓફિસ ખાતે આધાર કાર્ડ સાથે ઉપસ્થિત રહી ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંકમાં આધાર સિડિંગ ડીબીટી એનેબલ સાથેનું નવું ખાતું ખોલાવશે તો પણ હપ્તો જમા થશે મિત્રો. જો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આપેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે.